આત્મનિર્ભર ભારતને સાર્થક કરવા અનોખો પ્રયાસ. સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા વિશેષ આયોજન કરાયું. આત્મનિર્ભર ભારતને સાર્થક કરવાનો અનોખો પ્રયાસ. સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા વિશેષ આયોજન કરાયું. મહિલાઓની ભાગીદારીને પ્રોત્સાહન કરવા પ્રયાસ કરાયો. ત્યારે સમરસ મહિલા પંચાયત યોજના અમલી બનાવી મોદી સરકારની વિવિધ સ્વાવલંબન યોજના અંતર્ગત બહેનોને આર્થિક રીતે સશક્ત ત્યારે સ્વાવલંબન અને આત્મનિર્ભર બનાવવા વિશેષ આયોજન કરાયું.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આત્મનિર્ભર ભારત બે હજાર સુડતાલીસના કાર્યક્રમના સંદર્ભમાં આજ રોજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે મેં મહિલાઓના માટે મસાલા બનાવવાના ટ્રેનિંગના ત્રણ દિવસના કાર્યક્રમનું આયોજન કર્યું છે. મહિલા સશક્તિકરણના મોદી સાહેબનો ખૂબ મહત્ત્વનો પ્રોગ્રામ છે, તેના ભાગરૂપ આ કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં ત્રણ દિવસ સુધી મહિલાઓને મસાલાઓની ટ્રેનિંગ બનાવતા શીખવવામાં આવશે, જેથી એ શીખીને તે લોકો પોતાની ઘરે જઈને મસાલા બનાવી શકે અને એનું વેચાણ કરીને પોતે આત્મનિર્ભર બની શકે. આમ મહિલા સશક્તિકરણનો ખૂબ મોટા કાર્યક્રમના સંદર્ભમાં એક આનું આયોજન કરવામાં આવ્યું છે.
Bureau report, Janadesh news, Surat.